ચાર દાડેથી આવ્યો છું, ગમે તે એક ટાઈમ તો કર્યું હોય જ. બરાબર.
મરસું વંગાર્યું છે.
મરચું બરચું ના ખાઉં હું.
આ ઘેર મરસું ભારતા નહીં, એને વૈકણ મરસું ખાતા નહીં લેજો કી.
જો આપણો ફુલેવર, રેગડો, મરસો એ બધું મિક્સ સબ્જી કરો, બરાબર, અને બનાવો અને શીખવું લાય.
જય માતાજી મિત્રો, આજે આપણે વાડીને જુઓ મિત્રો, આપણે વાડીએ સવાર સવારના ઉઠીને આવી ગયા તો જુઓ મિત્રો, કાચબો દેખાણો. આમ તો મિત્રો કાયમ આવતો જ હોય છે, પણ આજે આજે પણ આવ્યો એટલે આજે કીધું લાવો તમને થોડોક બતાવ્યું. જો મિત્રો કાચબો કેવો લાગે છે, જો કોમેન્ટ કરજો મિત્રો. ના છે મિત્રો આપણે બાજરી ખેતરની, તો મિત્રો બાજરી કેવી છે એ કોમેન્ટ કરજો. અને મિત્રો જુઓ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. મિત્રો જો કાચબા માટે તો એક લાઇક મિત્રો બને જ છે. જો મિત્રો કેટલો સુંદર ને કેવો મસ્ત છે. આ મોટો મિત્રો કાચબો છે ને પહેલાંના વિડીયો મેં નાખ્યો તો એ રહ્યો મિત્રો નાનો એનો બચ્યું હતું ને આ કાચબો છે, આ મોટો છે મિત્રો. તો જો મિત્રો એ કેવી રીતે હાલે છે મિત્રો, હાલવાનો વિડીયો લગભગ આપણી ચેનલની અંદર આ પહેલી મિત્રો આવ્યો છે. જો મિત્રો લુક પણ એક અલગ જ છે. અને મિત્રો કાચબો શું ખાય છે એ કોમેન્ટ કરજો. ઘાસ ખાય છે, કયો ઘાસ ખાય છે એ કોમેન્ટ કરજો જરા. જય માતાજી મિત્રો, મળીએ પાછા નવા વ્લોગ.